સુરતના રામકથા રોડ પર આવેલા એપ્રિકોટ એસી ડોમમાં પ્રિન્સ ગ્રુપ દ્વારા આયોજિત પ્રિ નવરાત્રી દરમિયાન મારામારી થતાં ભારે અફરાતફરીનો માહોલ ઊભો થયો હતો ગરબા રમવા આવેલા ખેલાયોમાં ડરનો માહોલ ફેલાતા કાર્યક્રમની મજા બગડી હતી ઘટનાની જાણ થતાં સિંગણપુર પોલીસે તાત્કાલિક સ્થળ પર દોડી જઈ વ્યવસ્થા સંભાળવાનો પ્રયત્ન કર્યો હતો પ્રિ નવરાત્રીમાં રમવા આવેલા ખેલૈયાઓમાં કેટલાક યુવકોને પ્રવેશ આપવા મુદ્દે વિવાદ થયો હતો સૂત્રોના જણાવ્યા મુજબ એક યુવકને બાઉન્સરો દ્વારા અંદર જવાની મનાઈ કરતા મારામારીમાં ફેરવાઈ હતી અચાનક થયેલી આ બબાલથી હાજર ખેલૈયાઓમાં ગભરાટ ફેલાઈ ગયો હતો ઘણાએ અફરાતફરીમાં સ્થળ પણ છોડી દીધું હતું પરિવાર સાથે આવેલા લોકો ખાસ કરીને સુરક્ષાને લઈને ચિંતિત જોવા મળ્યા હતા પોલીસે ઘટના સ્થળે જઈ મામલો થયો

મળતી માહિતી મુજબ ઘટના બાદ બંને પક્ષોએ વાતચીત કરી સમાધાન કરી દીધું છે જેના કારણે સત્તાવાર રીતે કોઈ પણ પ્રકારની ફરિયાદ નોંધાવવામાં આવી નથી જોકે પ્રિ નવરાત્રિમાં થયેલી બબાલના કારણે હેરાન થયેલા ખેલાના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે બ્યુરો રિપોર્ટ એલ કે સ્ટાર ન્યૂઝ સુરત